જય માતાજી, જય વછરાજ, જય સીતારામ અને રામ રામ. અમે જઈએ આજ મારી મોહીને ઘેર સ્ટેશનમાં આદિત્યના વાળા રોડ ઉપર. એટલે અમે જઈએ આજ મારી મમ્મી કહે કે અહીંયા જઈએ કે દુઃખના કીએ બિસાડા કે આવો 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 નહીં, તમે આવો નહીં કે. તો મેં કીધું આજ જઈ આવીએ. પછી જાજુ માણસ કીએ ને આપણી ભાવ ખાય સારું ન લાગે ને. એટલે મેં કીધું મારી મમ્મીની કા કે જે આવીએ. એમાં કામ એક મારે અટીએ નવરા હે, આપણો ટાઈમ નીકળે એ બાને જે આવીએ ને સામેવાળાની મોજ આવે. એટલે અમે નીકળે ગા આદિત્યના રોડ ઉપર પૂગે ગા, કોરીખડા વટે ગા. અને જો આ આમ ડુંગર દેખાય. રસ્તામાં હે હજી અમે ભીગા ને તાઈ અમારું બાઈક, અમે બાઈક લઈને જઈએ. જો જય માતાજી, જય વછરાજ, જય સીતારામ અને રામ રામ. અમે જઈએ આજ મારી મોહીને ઘેર સ્ટેશનમાં આદિત્યના વાળા રોડ ઉપર. એટલે અમે જઈએ આજ મારી મમ્મી કહે કે અહીંયા જઈએ કે દુઃખના કીએ બિસાડા કે આવો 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 નહીં, તમે આવો નહીં કે. તો મેં કીધું આજ જઈ આવીએ. પછી જાજુ માણસ કીએ ને આપણી ભાવ ખાય સારું ન લાગે ને. એટલે મેં કીધું મારી મમ્મીની કા કે જે આવીએ. એમાં કામ એક મારે અટીએ નવરા હે, આપણો ટાઈમ નીકળે એ બાને જે આવીએ ને સામેવાળાની મોજ આવે. એટલે અમે નીકળે ગા આદિત્યના રોડ ઉપર પૂગે ગા, કોરીખડા વટે ગા. અને જો આ આમ ડુંગર દેખાય. રસ્તામાં હે હજી અમે ભીગા ને તાઈ અમારું બાઈક, અમે બાઈક લઈને જઈએ. જો જય વછરાજ, જય માતાજી, દાયરાની સીતારામ અને રામ રામ. અમે આજ નીકળે ગયા મારી મોહીને ઘેર આદિત્યાના ગામ સ્ટેશનમાં, સ્ટેશનમાં રહીએ, આદિત્યાનાની સ્ટેશનમાં રહીએ અને અમે જઈએ. જોઈએ નીકળે ગા રસ્તામાં હે અને અમે જઈએ. મેં કીધું બધાને થોડું ઘણું રસ્તામાં બતાવતા ખરી. તો મારી મમ્મી કે હા કે બતાવી તા ખરી. તમે કહું બતાવ હાલો. આ જોવો પાછળનો નજારો, વાડિયું ને કેવો નજારો હે, એક નંબર હે. બધાય જોયો જ છે આદિત્યાણા. જો સામે ડુંગર પણ દેખાય, લાગત માણસ જોયું જ હોય, પણ આ તો હું દેખાડા કે આપણે દેખાડવું ના પડે ને જ્યાં જતા હોય. થાપાવાળી ખોડિયા રહી જાય એ અહીંયા જ રસ્તો જાય. જો અમે ત્યાં નીકળ્યા જ રાખીએ, અમારે ચાલુ ચાલુ જોઈએ કાંઈ મમ્મી.
જય માતાજી, જય વછરાજ, જય રામ રામ. અમે જઈએ સ્ટેશન. દેખાય તમને.
દેવ ખાલી દેખાય છે. અમે એ હાથથી જ જઈએ. માનવ હું ને દિલીપ અને દેવ. આ માનવ વેશમાં બેઠો તે દેખાતો ને આ વેશમાં બેઠો જો.
એ દેખાય ગયો
આ જરાક બહુ દેખાય.
એટલે બધાયનું દેખાય તા કહું ને અમે નીકળે ગા. જો રાઉન્ડ મારીએ, મેં કીધું ને આપણો ટાઈમ પ્રસાર થાય ને આપણું કામ થાય, બધું થાય. એ થોડીક મહેનત કરવી જ પડે. ને અમે અમારી ચેનલની તમે સબસ્ક્રાઈબર કરજો યુટ્યુબમાં, dev odedara તેર નંબર છે અને ઇન્સ્ટાગ્રામમાં એ જ આઈડી છે, એટલે તમે સપોર્ટ કરજો. તમારા સપોર્ટ વગર અમે આગળ આવે શકીએ નહીં, પબ્લિકનો સપોર્ટ જોઈએ જ. એટલે તમે સપોર્ટ કરતા રહીજો, જીવો નીવો કરો એનાથી થોડોક વધારે કરજો, એટલે અમે મહેનત કરતા રહીએ અને નવું નવું દેખાડતા રહીએ. તો અમે પૂગેગા મારા મોહીને ઘેર રાણાવાવ સ્ટેશનમાં અને અમે અહીંયા આવેગા. આવી રહી જો મોહીની દીકરી ને દીકરી છે આ આ હે મારી મમ્મી ને વાં હે મારી મોહી.
ભાણેજ ભાણેજ
એ બનાવે અમારા હાટું લીંબુ શરબત. જાય રહ્યું ના મારી મોહી હે.
જય વછરાજ.
આ જો બનાવે છે લીંબુ શરબત.
કોઈ ઘરમાં બોલવાનું બહુ શોખ નથી.
અને જો આ એને ઘેર અમે બેઠા, મારી મમ્મી નજે અમે પૂગે રહ્યા ને મારો માસો હે ને ઈ ગો શ્રીખંડ લેવા.
હા બોલ જો.
જો આ મારો માનવભાઈ કે દેતા ખરી દાયરા ને સીતારામ ને તા રામ રામ ને તા કર નાખ.
આજ નથી રહેવું.
ઓય
આજ નથી રહેવું.
આજે ને અમારા માનવભાઈ ની મજા ને એટલે નેટ ઠીક એની, એટલે બોલતો ને કઈ સાનો મનો બેઠો હાજ.
આઈ જો આ બોલે. આ બોલે આ.
માસીના ઘરે પંખો ફિટ કરવા વાળા આવ્યા અને પંખો ફિટ કરે, પંખો જૂનો કાઢે ને પછી નવો ફિટ કરીએ.
મને ખાલી કરાવ્યું કે મોટર બગડી જાય, પાણી ખાલી કરાવ્યું. હું બહાર ગઈ હતી, મને કે ખાલી કર દે, એ કે હું લેતો જાઉં.
આ જો મારી માસી કે કીએ નહીં સંભળાય.
આમાં બીજો વાંધો નથી, કુલિંગ નથી થતું, પંખો ચાલુ તો મને પાણી ખાલી કરે. આજ સવારે બાકી મોટર રાખી જતી રહે પાણી વગર.
જો જૂનો પંખો કાઢે જ ને નવો પંખો ફિટ કરે.
પંખો કે ખાલી પંખા ને હવે તો ગરમ આવે, શું કામનો? ઈ તો આર્યા મલક પંખા.
નવો પંખો ફિટ થઈ ગયો ને અમારા માસા આવે ગા ગાયે ગામાં.
સીતાનું મેં કીધું અમે આવીએ, હવે નીકળીએ.
ને જો આ મારી મોહી રોટલા ઘડવાનું ચાલુ કરી દીધું એની. રોટલા ઘડે, રોટલા રોટલી કરો, રોટલા મોહી પૂરી કરે.
પૂરી પૂરી શ્રીખંડ ને પૂરી.
એટલા હેરાન ન થવાય ને, આવું બધું ન કરાય ને.
હાલો એમ કે જમવા તમે બધા.
તમારે આવવું હોય તો હાલો ખાવા. જો પૂરી ને બને. આ મારી મોહી જો એ બનાવે પૂરી, તૈયારી કરે અને જે બને જાય પછી તમને દેખાડી હું.
શાક બનાવ્યા, એક કેરીનું શાક બનાવ્યું, ભીંડાનું બનાવ્યું.
જો આ પૂરીયું બનાવવાનું ચાલુ હે. અમારા હાટુ મહેમાન આવ્યા હતી કે રાંધિયા મીતા ના પાડતા હતા કે રેવા દ્યો, તોય ધરાર ધરાર બનાવે. આ જો આ હે મારી મમ્મી, આ મારી બીનની દીકરી હે, આ મારી મોહી.
મૂકી તો દેખાતી ને ભાઈ જો ને.
દેખાય ને મોહી દેખાય ખાવા.
જો દેખાડ્યું મારી મોહી મોઢું ને ચાલુ હે. જો રોટલી પૂરીયું ને કરવાનું ચાલુ હે, રોટલી ને પૂરીયું.
અમે આવ્યા ત્યાં મીમાની બનાવે જો અમારા હારું.
હાલો, તમારે પૂરીને શ્રીખંડ ખાવા હોય તો બધા આવે જ જાવ.
જો તમને નૂતરું આપી દીધું હોય, તમારે આવવું હોય તો તમે આવે જાવ કાંઈ ગામમાં, તો આ બને ખાવાનું તો ખાઈ નાખીએ આપણી.
અમે આવ્યા હા રાણાભાઈ સ્ટેશનમાં આટો મારવા મારી બીન ને ઘેર. એમ ના પાડ્યું તો ધરાથી જોઈ પૂરી ને શ્રીખંડ ની કરવા બેઠા છે.
કરવા તો જોઈએ ને.
મહેમાની તો કરવી પડે ને.
આ હુરીએ સડાવ્યા એને, આ હુરીએ સડાવ્યા એને.
પૂરીએ તો તમારા હારું ન રાંધતા હોય અમે.
આવો મનમાં જો ખાવાનું મન હોય તો.
ટેસ્ટ કરે જાવ શ્રીખંડ પૂરીનો.
હા જો આ બનાવીએ હવે.
માતાજી, જય વછરાજ દાયરાન સીતારામ અને રામ રામ.
બે ત્રણ મહિના થાય હતા નીકળે જાય બે થયા નથી, બે થવા દે.
અમે મારા મોહીને ઘેર આવ્યા, અહીંયા ખાવાનું બનાવવાનું ચાલુ છે, જોવો તમે.
જય માતાજી, જય વછરાજ. ત્યાં ગોયણા હું ગોયણા કરા બેઠી બેઠી ત્યાં આ પૂરી બને.
નાની દીકરી પૂરી વણે.
જય માતાજી, જય વછરાજ.
હા
હાલો, તમારે બધાને ખાવું હોય તો. આ દિલીપ મામાની ને અમે મહેમાની કરી, તમે હાલો તમારી ભેગી કરી નાખી.
મીમાનમાં મીમાન ફેરા ફેરે જાય.
આ હે મારી મોહી, આ મારી બીનની દીકરી ને આ મારી મમ્મી. એની તો બધા તમે ઓળખો હજ કે કોણ હે ઈ.
હા, અમારી હીરાબેન કોણ છે ઈ?
ને પૂરીયું બનાવવાનું ચાલુ હે, તમારે ખાવું હોય તો તમે આવી જાઓ. તો અમે ખાવા બેહેગા, તમારે ખાવું હોય તો તમે આવી જાઓ, એક નંબર ખાવાનું હે.
ભૂલતી
જો તમને બતાવું, જો પીરી હે હજ મારી મોહી, ચાલુ હે કામકાજ. જો આ મારી મોહીની દીકરી,
હાલો ખાવા.
જય માતાજી, જય વછરાજ. જો આ બધા તૈયાર કર્યા ખાવાના, જેવી રાંધ્યું ને અમે ખાઈએ.
જો ચાલુ જ છે પીરહવાનું, ઘણું બધું હે ખાવાનું. તમારે ખાવું હોય તો આવી જાવ ઝટ ઝટ.
લાવો, હું પછી ઉતારું.
ના ના, આવે જાય બધાયનું છે.
માનો હું એવું
હમ ઉભે રહ્યો ઈ, મોરખ છે.
આ બેનને તો તમે પૂરતી રીતના ઓળખતા છે. શું કહો છો? હું મૂકે દે પછી કેતા નહીં બે બીનું.
મીઠું હોય ના, મીઠું હોય મૂકી દીધે ને મીઠું હોય
દરિયો ઘડીકમાં સૈકાઈ નહીં, સૈકાઈ ના તો એ આજુબાજુના ટોટલ ની લે જાય તો આપણી ખબર છે.
એ નહીં છે ને હરફ માણસ કે કારેતરો ડંખ મારે ને ભૂંડો, બાકી બોલે ને કૂતરું ભહે કરડે નહીં. અને ઓલું મેલી નું તો ડંખ મારે તે ઝેર સડાય ને આખાઈમાં ફેલાય, સમજ્યા? ખતરનાકમાં ખતરનાક.
કારે તો કરડે હારું, કોઠિયું કરડે હારું.
હા ભોરા છે અમારામાં. એ મોડા ભોરા લીરબાઈ માયલા હે, લીરબાઈ માયલા ખબર છે?
આ જો બે બીનું નો પ્રેમ ઉભરાણો ભેગો થી.
ભોરા ને હાવ ભોરા.
અમારો હંમેશા છે જ ભાઈ,
સ્ટોરી મૂકી દીજો.
અમારી લીરબાઈ માયલા તો કોઈ.
પ્રેમ તો અમારો છે ઈ રીએ જ.
ગો બેહે ગા મારા ફેમિલી, અમારો કાકો બેહે ગયો. હા, ગો હવે બગાય બંધ ખગા મોઈ છે ને ઓય કામ કરવા હીવે નાખ્યા.
જય માતાજી, જય વછરાજ, જય જાડી સીતારામ, રામ રામ.
જય
થાકે ગયા બોલે
જો અમે આ આટો દેવા આવ્યા સ્ટેશનમાં, મારી બીનને ના, જીવીને ના, વિરમભાઈને ના, તે અમે બધા ભેરા થઈને બેઠા, એને ઘેર રાંધ્યું ખાધું, મજા આવે ગઈ એકદમ. એવા બીજાને હામો ફોન કરાવો આગળ. જો વિરમભાઈ ની બોલે, જીવી બોલે, મજા આવે.
ટાઈમ પાસ કરીએ.
ભાંડણા અમે મળીએ ને મજા આવે, આનંદ મળે થોડોક.
અમને આજે ખુશી થઈ કે દેવભાઈ ને હીરીબેન ને અમારે ઘરે મહેમાન બન્યા, અમને અતિ આનંદ આવ્યો અને અમે અમે બહુ ખુશ થયા અમે.
અમારા માનવભાઈ થઈ ગયા, અમારા માનવભાઈ થઈ ગયા.
અમે ખાઈ
માનવ હુએ ગયો હા
થાકી ગયા
પીને મોજ કરી.
બિચારો.
એક જ આશા હે તમારે બધાયથી કે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને તમે અમને સપોર્ટ કરો જાજા બધા.
વાહ ભાઈ વાહ, બહુ સરસ.
ને ભાણે જ આવ્યા. ભાઈ ભાઈ નો છોકરો આવ્યો તો એ બિચારો થાક્યો તો હું ગો મોરખ જીવું જીરીક સેતી. બધા ભેરા બેઠા, ખાધું પીધું, મોજ કરી, અહીંયા બોલ્યા, ઘડીક વાર એકા બીજા ખીચકાણા, આવું બધું અમે કર્યું.
હમ.
આ અમારો જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ભાષા સમજવા વાળું હોય તો. અમે તો એક વાર ફેરા મળતા બધા એને ખબર છે કે આ કેવા શબ્દ ખરાબ બોલે કીર્તિ પટેલ ના કેવા ગીત ને બોલતી હોય.
એક વાર ફર્યા એટલે ખબર છે એમને.
આપણી તો ખબર ન હોય, એ ભાષા તો આપણી ખબર ન પડે.
ઈ તો અમે એક વાર ફેરા એટલે આપણે ખબર છે કે આ કામ કેવા માંગે ઈ.
દીધી ગાડી કે એવું જાહે મારે કોઈ એવો મણી હાવ માનાજી માનતો વિરમભાઈ
ના,
હા, ના ના ના.
નહીં આવતો મારે ઘેર આણી કામ કીએ કે મારો ભાવજ, મારો ભાઈ આણી દુનિયાનો આણી આણી પથમાં લેન વાલો કરતો કામ મારે જવાનો હોય ને બિસાડો.
હમ હમ
ને હમણે તો એ નાગલો યાદ એવો આવે, ખોટું ન બોલે.
હમ હમ
એને ઘર પાસેથી નીકળ્યા ને એના મા બાપને હું જોવા ને તો મને એ છોકરો સાંભળે.
હા હા હા.
મારા મોબાઈલમાં હજે એના નંબર હે, એના નંબર હજે મારા મોબાઈલમાં મેં રાખ્યા.
અમુક માણસનો સ્વભાવ આવે કોઈ મેળ આવે ન હોય.
હું કહે એ ભગવાન એને હારે ઠેકાણે ઉતાર દીજે બાપ.
ભલે બહાર ગમે એ હોય પણ આપણી
કે આ લાવોત્સુમાં હોનાર વ્યક્તિ ફોજી.
આ કોર્સ છે દસ પંદર
ઝાડવા બધા બતાવે, મણીતા જો નામ આવડતા ને એટલે હું બતાવતો ને તે કંઈક ઝાડવાને કહેતો ને, પણ મારી મોહિન દીકરી છે ને એ બધું બતાવે. મારી મોહિયાનની દીકરી છે આ, મને ભૂલાઈ ગયું.
જય માતાજી, જય માતાજી, જય વછરાજ. દિલીપ મામા અમારા ઘેર આવ્યા. અમારા ઘેર થોડોક બગીચો પણ હે, એટલો હાચો બગીચો તો નથી પણ કોક કોક ઝાડ હે ફલ ફ્રૂટના. તો આ આંબો હે જેમાં અટાણે કેરીઓ આવે, આપણે બધા રસ કરીને ખાઈએ.
એટલે પેલા એને એટલે નહીં બોલવા
પછી આ બીલીપત્ર હે,
આ જો આવી રહ્યો, આ બીલીપત્ર છે,
પછી આ લીંબુનું ઝાડ હે, આ ચીકુનું હે, આ છે આંબળી,
આંબલી ખાટી ની ઓલી આવે ને એ જંગલી આંબલી
ખાટી આંબલીનું ઝાડવું.
તો આ મીઠો લીમડો હે,
શીખું એવું પૂરા કર્યા જા ફેરે ફેરે.
બાજુમાં જે જેને બતાવો તો હરખું તમારું સીન આવે ને હરખું પબ્લિક જોવે ને મજા આવે.
આ મીઠો લીમડો હે જે આપણે વઘાર કરવામાં કામ આવે.
હા, જોઈએ આમાં બધું એ કાચી છે હો, કરવા પાકલ છે એ આ કાચી છે.
આ નારિયેળી હે,
આ જામફળી, આ જામફળી
દેખાડે નહીં થઈ
આ સીતાફળી છે,
હા, ઉપર છે આ કોરાય
પછી આ ગુલાબના છોડ છે,
ગુલાબના
આ પણ સીતાફળી છે,
દેખાય ને.
આ નારિયેળી, આ ફૂલ ઝાડ છે બધાય,
અલગ અલગ જાતના ફૂલ ફ્રૂટ બધું જાજુ બધું હે. હા, મલકનું
આ સપાલવ છે, કરેણ છે,
રોગ નીકળ્યો
અહીં જો, આ જો આ કેરીનું ઝાડ છે.
જો આવી રહી અમારી મમ્મી હેવ બોલે, બોલવાર વ્યક્તિ બોલે, બોલો સાંભળો.
જો આ કેરીનું ઝાડ છે. જો આ કેરીનું ઝાડ જો, જો આ કેરી છે, ખાવી હોય તો આવો.
જો
જો આ જીવીને આંબાની જોવે લ્યો.
હા, ફોજી
હે મજા હે કેરી ખાવાની.
મારી મોહીના આંબાની કેરીઓ હે, જો કેરીઓ ખાવી હોય તો કોમેન્ટમાં કીજો.
જો આ ફોજીના આંબાની, આ વિરમભાઈ ફોજીના આંબાની કેરી છે.
પાછી કલમું નાખ્યું.
હા
આ નવા જો કલમો નાખ્યો છે, નાના નાના હે આંબા,
જા ચીરક્યું કલમો નાખ્યો, જો આ આ નાખ્યો, આ નાખ્યો.
આ ફૂટ્યો તો પણ આ ખેરે નાખ્યો. આમાંય આવ્યો તો મોર, આમાં ખેરે નાખ્યો, વાર આવ્યો તો.
આમાં વાર લાગશે વરસ બે વરસની. હે
હા, આજે પાછું છે
નારિયેળી દેખાડ્યા.
જ્યાં નારિયેળી ઉપર હે, ઝીણા ઝીણા નારિયેળ આવ્યા હે.
ઉપર છે ને નારિયેળ છે, ફેંકા
ઝીણા ઝીણા હે નારિયેળ તા હે, પણ ઝીણા ઝીણા હે, જાજુ બધું કઈ ને નારિયેળ
શરૂઆત છે.
એક કેરી તો હું આપણી હોય, ગમે એ થાય.
શરૂઆત છે જે પેલો ફાલ આવ્યો.
હાથી લેતી જા. બે બે લેતી
મારી મમ્મી જો કામ કહે કે એક કેરી તરીકે ખાવી જ જોઈએ કે કાશી કે અમારા માનવની કે એક કેરી તરીકે લેતા જ જાઉં કે અમે.
લેતા જાઓ. માનવ તારા હારું બે કેરી તારી,
એટલે જો જોવે લ્યો તમે હરખાઈ, તમને પાછું બધું બતાવે તા. એક નંબર બગીચો હે, ફૂલ મોજ આવે, બેઠા ખાટલો નાખે ને તોય આપણી મજા મજા જ આવે.
બે બે કેરી તારી.
ભભડવું હોય તો ભભડ જેવું.
ના, આ
ના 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 ના,
ને જો આ ગુલાબનું ફૂલ કેવું મસ્તીનું હે, એક નંબર Red rose.
રેડ રોઝ.
લઈ લો.
લે લે માનું.
અમે તો અભણ માણસ હે એટલે અમને એટલું બધું નામ બામ ન આવડે, અમને જેટલું આવડે એટલું પબ્લિક ની બોલે ને સંભળાવીએ અમે.
તારોથી લઈ લો. પાકે ગણ જોઈ ને
આ જો એક કેરીને વાહે કેટલા જણા વેરગા.
તારા હારું બપા રાખ્યું છે બે. ઓહો, એ બે કેરી માનવની, માનવની બે કેરી એ.
એ આ પડ્યું જો. લે ઉતાર.
હા,
જા બે કેરી આપણી મેં જીવી કયું બે કેરી આપડવી, મારો બે કેરી જીવ છે આ કુંભી છે.
માનવભાઈ હારું બે કેરી.
જા માનવ ને દિલીપ, એક દિલીપ ખાય એક માનવ, ભલે dev odedara ખાય એક.
હા.
નામ ભૂલે જા હુથવાન હમા કરા. હા
મન ઘરમાં હે ને બધા કીએ દિલીપ ઓડેદરા કીએ ને બધા હગાવાલા ને દિલીપીથી ઓળખે ને મારા હાસુ નામ હે મારું dev odedara.
એની હેઠ કાચી દે તો એનો જીવ હેઠ જ છે. હા, જોઈએ
આ કેરી જો ખાવી હોય તો આ પાકે તો કેવી મીઠી
મીડિયામાં દેવ મામા
હમ
લાગતી હે જોતા, દેહી કેરી અસલ. આ વન ફળ કહેવાય કામ કે આ છે ને દવા વિના ને ઉજરે કેરી, જો આ અસલ
એનું કીધે સ્યાક કરી દે
ઓર્ગેનિક, ઓર્ગેનિક.
લાગે કાર્બેટ વિનાની તો અસલ જોતા.
ઓર્ગોનિક.
હાલો હવે બધાને જય માતાજી ને જય વછરાજ.